ના ના, કોંગ્રેસમાં જોડાવાનું છે કે નહીં એ તો મારો ભાઈ જોડાયેલો જ છે, એમાં કોઈ કહેવાની જરૂર છે જ નહીં. બીજી વાત છે કે ભાજપથી છેડો ફાડ્યો છે, એ ફાડી દીધો છે, એમાં કોઈ નવાઈ નથી. એને વરસ થઈ ગયો છે, એ કોઈ ચિંતાનો વિષય નથી.
શક્તિસિંહ તમને આમંત્રણ આપે કે કોંગ્રેસમાં આવી જાઓ અને વાઘોડિયાથી લડો તો?
મેં તો માંગણી કારની કરેલી છે, એમાં તો સવાલ જ ક્યાં આવે છે?
એટલે આજે કોઈ ચર્ચા?
આજે ચર્ચા એ છે, જો ટિકિટ આપે તો લડવાનું છે, ના આપે તોય લડવાનું છે, એમાં તો કોઈ નવાઈ નહીં. ખુલ્લું મેદાન તો છોડે નહીં. આ Madhu Srivastava છે, લડવાનો લડવાનો લડવાનો.
તમે માંગણી કરવાના આજે શક્તિસિંહ પાસે કે?
શાની? પહેલાંની માંગણી કરી ચૂકેલા છે, હવે હું માંગણી કરવાની?
મધુભાઈ, તમારા અને શક્તિસિંહના અંગત સંબંધો પણ છે તો આજે
છે ને આમાં, કેમ કે હું પાંચ ટર્મ છ ટર્મ ધારાસભ્ય રહ્યો, એવી જ ત્રણ ચાર ટર્મ ટર્મ ધારાસભ્ય રહ્યા, તો મિત્રતા તો છે જ, આજે બી મિત્રતા છે.
તો મિત્રતાના નાતે આવી કોઈ વાત થઈ છે કે કેમ કે વાઘોડિયામાં જે પ્રકારે તમે કામ કર્યું છે અને હવે આગળ ચૂંટણી છે, કોંગ્રેસ હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા, તો મધુ શ્રીવાસ્તવના નામની જાહેરાત થાય?
થાય બી કે એમાં કોઈ વાંધો નથી, થશે તો લડી બી લઈશું, ના થાય તો બી લડવાનું છે.